સુરત જિલ્લાના બારડોલી ખાતે કોંગ્રેસ દ્વારા રાંધણ ગેસ, સીંગતેલ, પેટ્રોલ ડીઝલના વધતા ભાવ મામલે વિરોધ પ્રદર્શન કરાયું હતું. સાથે કૃષિ બિલની હોળી કરી બારડોલી મામલતદારને આવેદન પણ અપાયું હતું.
દિવસે ને દિવસે વધતી મોંઘવારીને લઈને હવે ગરીબ તેમજ મધ્યમ વર્ગને હાલાકી પડી રહી છે, ત્યારે આ મોંઘવારીના મુદ્દાઓ લઈને સુરત જિલ્લાના બારડોલી ખાતે નગર કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરી ખાતે હલ્લાબોલ કરાયો હતો. મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરોએ પ્રમુખ કિરણ લાકડાવાળાની ઉપસ્થિતિમાં હાલ કચેરી પહોંચ્યા હતા અને ગેસના સિલિન્ડર, સિંગતેલના ડબ્બાઓ લઈને કચેરી ખાતે ધરણા પર બેસી જવા પામ્યા હતા. તેમજ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કર્યા હતા અને વધતી મોંઘવારીને લઈ બારડોલીના મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
આજ રોજ બારડોલી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ટૂંક સમયમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા ગેસના બાટલાનો અસહ્ય ભાવ વધારો કર્યો છે અને સાથે સાથે આઠ મહિનાની સબસિડી બી બંધ કરી દીધી છે. હાલના તબક્કે જ્યારે દેશને પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે, જીએસટી, નોટબંધી અને લોકડાઉનના લીધે જ્યારે બેરોજગારી વધી છે અને લોકોને ખાવાની પણ હાલાકી છે, ત્યારે આ અસહ્ય ભાવ વધારો કર્યો છે. અમે કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક માંગણી કરીએ છીએ કે ભાવ વધારો પાછો ખેંચવામાં આવે અને લોકોને હાલાકીમાંથી બચવાની મદદરૂપ સરકાર થાય. સાથે સાથે ખાદ્ય તેલમાં પણ અસહ્ય ભાવ વધારો થયો છે. ચોવીસો રૂપિયા તેલનો ડબ્બો થઈ ગયો છે. આ આ તેલનો ડબ્બો વધવાનું એક ને એક કારણ છે, કારણ છે ગુજરાત સરકાર. ગુજરાત સરકારના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ તેલ માફિયાઓ પાસેથી કરોડો અને અબજો રૂપિયા ચૂંટણી ફંડ લીધો છે આવનારા દિવસો માટે. એના લીધે એમણે પ્રજાને લૂંટવા માટે આ તેલનો ભાવ વધારો કર્યો છે અને એ એ બોજો ગુજરાતની પ્રજા પર પડવાનો છે. સાથે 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 ડીઝલ અને પેટ્રોલના ભાવ પણ દિવસે ને દિવસે કૂદકે ને ભૂસકે વધતા રહ્યા છે. એના લીધે મોંઘવારી પર વધવાની છે. અમારી લોકોની અમારી સરકાર પાસે માંગણી છે કે તાત્કાલિક એ ભાવ વધારો ખેંચે, નહીં તો અમે આવનારા દિવસોમાં લોકોની પ્રજા માટે, લોકોની રક્ષણ માટે જલદ આંદોલન પણ કરીશું.
બારડોલીના મામલતદાર કચેરી પહોંચેલા કોંગ્રેસ કાર્યકરોએ મોંઘવારીના વિરોધમાં વિરોધ પ્રદર્શન તો કર્યું, પરંતુ સાથે કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ લાવેલા નવા કૃષિ બિલનો પણ વિરોધ કર્યો હતો અને કચેરીમાં જ કૃષિ બિલની હોળી કરવામાં આવી હતી અને બિલ સરકાર પરત ખેંચવા માંગ કરી હતી.
આજે બારડોલી કોંગ્રેસ નગર સમિતિ દ્વારા તેમજ તાલુકા સમિતિ દ્વારા કુડકે અને ભૂસકે જે આજે મોંઘવારી વધી રહી છે તેનો વિરોધ કરીએ છીએ. જ્યારે સાડી ત્રણસો ગેસનો બોટલ હતો અને પાસઠ રૂપિયા પેટ્રોલ ડીઝલના હતા, ત્યારે આજના કાયદા મંત્રી સાયકલ લઈને વિરોધ નોંધાવા ગયેલા અને આજની જે મંત્રી બનીને બેઠેલા છે એ સ્મૃતિ ઈરાની જ્યારે બાટલાનો ત્રણસો પચાસથી ચારસો રૂપિયા જ્યારે વધારો કર્યો ત્યારે સડકો ઉપર વિરોધો વિરોધ કરવા નીકળી પડેલા અને આજે આ સાતસો રૂપિયા ભાવ છે ત્યારે એ લોકો આ મોંઘવારીની મજા ક્યાં તો આનંદ ક્યાં બેસીને માંડી માણી રહ્યા છે એ ખબર નથી પડતી. અને ભારતની જનતા એમને પૂછવા માંગે છે, જ્યારે તમે ત્રણસોથી સાડી ત્રણસો સુધીનો ભાવ વધાર્યો ત્યારે તમે સડકો પર ઉતરેલા હતા. આજની ભારતીય જનતા પાર્ટી સંસદમાં બેસીને જુઠ્ઠું જુઠ્ઠું બોલી રહી છે અને લોકોને લૂંટી રહી છે. મોંઘવારી અસહ્ય બની છે. આજે ગૃહિણીઓની બજેટ ખોરવાયું છે. આજે જ્યાં ને ત્યાં રોજગારી ધંધાઓ બંધ પડ્યા છે, ત્યારે આજે પ્રજાઓ ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે સરકાર જુદા જુદા અને નવા નવા તાઇફાઓમાં રચ્યા પચ્યા રહે છે અને પ્રજાની વધારે મધ્યમ વર્ગની કથળી ગયેલી પરિસ્થિતિને ધ્યાને ન લેતા આજે ખેડૂતો પણ આજે રસ્તા ઉપર ઉતરી આવેલ છે. ખેડૂતની પણ આજે અસહ્ય દશા આજે દેશ જોઈ રહ્યો છે. તો અમે આજે કોંગ્રેસ સમિતિ તરફથી એનો વિરોધ અને મોંઘવારીમાં જે માઝા મૂકી છે અને મોંઘવારી પાછી ખેંચવા માટે અમે લોકો વિરોધ નોંધાવી એમને આવેદનપત્ર સુપ્રત કર્યું છે.
કચેરીમાં જ કોંગ્રેસ દ્વારા હલ્લાબોલ કરાતા બારડોલી પોલીસ પણ હરકતમાં આવી જવા પામી હતી. વિરોધ પ્રદર્શન પણ અટકાવી કાર્યકરોને સમજાવી મામલો થારે પાડ્યો હતો. આયોજન થકી પણ કોંગ્રેસ દ્વારા ભાવ વધારો કાબૂમાં લેવાય અને કૃષિ બિલ પણ પરત કરવાની મુખ્ય માંગ કરવામાં આવી હતી. Yasir Kagji, G twenty News, Bardoli.